નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છેલ્લા થોડા સમયથી આપણે ગુજરાતભરમાં તરૂણથી લઈ યુવાનો સુધીના લોકોમાં અચાનક હાર્ટ એટેક આવવાના અને મૃત્યુ થવાના સમાચારો વારંવાર સાંભળીએ છીએ, ત્યારે સડન કાર્ડિયાક ડેથના બધા કેસે હાર્ટ એટેક નથી એમ પદ્મશ્રી સન્માનિત કાર્ડિયોલોજીસ્ટ ડોક્ટર તેજસ પટેલે જણાવ્યું હતું. હમણાં હમણાં આપણે રોજ નાની ઉંમરના લોકોના અચાનક હાર્ટ એટેકના કારણે મોત થયાના સમાચાર જાણીએ છીએ, એટલે આપણને લાગે છે કે અચાનક હાર્ટ એટેકના બનાવ વધ્યા છે, પણ હકીકતમાં એવું નથી. છેલ્લા 20 વર્ષથી હાર્ટ એટેકના બનાવ સતત વધતા જ જાય છે, પણ અત્યારે વિવિધ મીડિયાના પ્રભાવના કારણે આપણને તરત આવા બનાવોની જાણ થાય છે. અનિયમિત જિંદગી, જંક ફૂડ, કસરતનો અભાવ અને ખાસ યુવા વર્ગમાં વધતા જતા વ્યસનોના કારણે છેલ્લા ઘણા વર્ષથી નાની વયના લોકોમાં હૃદય રોગનું પ્રમાણ વધ્યું છે. નાની ઉંમરના લોકોના અચાનક હાર્ટ એટેકના કારણે મૃત્યુ થાય એવા દરેક કેસમાં પોસ્ટમોર્ટમ ખાસ કરાવવાથી મૃત્યુનું સાચું કારણ જાણી શકાશે અને અમુક કેસમાં વારસાગત હૃદયની બીમારી માલુમ પડશે. તેવા કેસમાં તેના પરિવારના દરેક સભ્યોની તપાસ કરી તેમના પર હૃદયરોગનું જોખમ ઓછું કરી શકાશે. પોસ્ટમોર્ટમ માટે તબીબો આગ્રહ કરતા હોય છે, પણ હજુ સમાજમાં જાગૃતિનો અભાવ છે, એટલે જલ્દી પરિવારજનો પોસ્ટમોર્ટમ માટે તૈયાર થતા નથી. સમાજમાં આ બાબતે વધુ જાગૃતિ આવશે તો ભવિષ્યમાં અનેક લોકોના મોત અટકાવવામાં આપણને નિમિત્ત બની શકીશું એવું મારું માનવું છે. હૃદય રોગ માટે વારસાગત કારણો પણ જવાબદાર હોઈ શકે છે. જન્મજાત હૃદયની દિવાલો જાડી કે પાતળી હોય એવા કેસમાં વહેલું નિદાન થાય તો સારવાર શક્ય છે. ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, મેદસ્વીતા વગેરે કારણો પણ હૃદય રોગ માટે જવાબદાર હોઈ શકે છે. લોકોએ ભય પામવાના બદલે સાવચેત રહેવાની જરૂર છે.
હાર્ટ એટેકના કેસમાં વધારો થયો છે એ ચોક્કસ, પણ આ વધારો કંઈ હમણાં હમણાં થયો છે એવું હું નથી માનતો. 2000ની સાલથી આ ટ્રેન્ડ ચાલુ થયો છે, જે વધતો જાય છે. પણ જે વચ્ચેનો જે કોવિડનો પીરિયડ જે ગયો કે જેમાં દરેક વ્યક્તિના ઘરમાં કોઈના કોઈ કે સગાવાલામાં કોઈના કોઈના મૃત્યુ થયા, એના કારણે લોકો એટલા બધા ડિસ્ટર્બ છે કે હવે દરેક હાર્ટ એટેક, દરેક જે સડન ડેથ હોય છે ને, એ તરત નોટિસ થવા માંડ્યા છે અને લોકો બહુ સિરિયસલી લે છે. આ પ્રમાણ વધતું જાય છે એ ચોક્કસ, પણ આ છેલ્લા 20 વર્ષથી આ પેટર્ન ચાલુ જ છે. પણ કારણમાં તો આપણી લાઈફસ્ટાઈલ ખોટી છે ભાઈ.
જે કસરત કરો છો એની સામે ખોરાક ખોટો ખાઓ છો, સ્ટ્રેસ ખૂબ વધારે પડતો લો છો, ઓબેસિટી, ડાયાબિટીસ, 40 વર્ષ પછીના લગભગ એકાંતરે દરેક વ્યક્તિને કાં તો ડાયાબિટીસ હોય છે, કાં તો પ્રી ડાયાબિટીસ હોય છે. બ્લડ પ્રેશર કેટલા બધાને હોય છે, ખૂબ બધું મલ્ટિપલ લેવલે. અને નાનામાં નાનો માણસ હોય, દુકાનદાર કે મોટો ઇન્ડસ્ટ્રીયલિસ્ટ, દરેકે દરેક માણસો તણાવભરી પરિસ્થિતિમાં કામ કરી રહ્યા છે. એના કારણે જે ખરાબ હોર્મોન બોડીની અંદર નીકળે છે એ તમારી નળીઓ અને તમારા હૃદય એ બધાને નુકસાન પહોંચાડે છે. વ્યસન, ફૂડનો બહુ મોટામાં મોટો રોલ છે ભાઈ, કારણ કે સિમ્પલ શુગર અને ટ્રાન્સ ફેટ, આ બે વસ્તુઓ તમારા હૃદયની નળીઓ અને શરીરની તમામ નળીઓની અંદર ઇન્ફ્લેમેશન કરીને એને બગાડવામાં મોટો ફાળો ભજવે છે. અને અનફોર્ચ્યુનેટલી, કમનસીબે વ્યક્તિને એવું જ ફૂડ ભાવે કે જેમાં સિમ્પલ શુગર અને ટ્રાન્સ ફેટ વધારે હોય છે. તમને ભજીયા, ગાંઠિયા, ફાફડા આપે તો તમને ખાવા ગમે છે, તમને બાસુંદી પીવડાવે તો તમને પીવી ગમે છે, શ્રીખંડ ખવડાવે તો એ ખાવું ગમે છે, શીરો ખવડાવે તો ખાવું ગમે છે. પણ તમને કોઈ સેલડની પ્લેટ આપશે તો ટામેટા અને કાકડી કાપીને, કે તમને બીજું કોઈ હેલ્ધી ફૂડ, જેને કહેવાય કે અનપોલિશ ફૂડનું બનાવીને કઠોળ કે એવું આપશે તો એક લેવલથી વધારે તમે નહીં ખાઈ શકો અને તમને રુચિ પણ નહીં થાય. એટલે પ્રોબ્લેમ ત્યાં છે.
સર, આમાં તકેદારી કઈ રીતે રાખવી?
આ તકેદારી વાતો સૈકાઓથી ચાલતી આવે છે. તમારે વજન મેન્ટેન કરવું પડે, તમારે સ્ટ્રેસ મેનેજમેન્ટ કરવું પડે, તમારા ફૂડની હેબિટ સારી રાખવી પડે. ટૂંકમાં તમારી લાઈફસ્ટાઈલ પ્રોપરલી ઓર્ગેનાઇઝ રાખવી પડે, તમારે પ્રોપર ઊંઘવું પડે, તમારે રિલેક્સેશન માટે સમય આપવો પડે, આ બધું કરવું પડે. અને
Dhaval Gondaliya, Nation Plus News, Rajkot. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.